અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો હતો કે ભારત હવે રશિયા પાસેથી તેલ ખરીદશે નહીં. ગુરુવારે વ્હાઇટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સને સંબોધતા ટ્રમ્પે કહ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી મારા મિત્ર છે, અમારા સંબંધો ખૂબ સારા છે. ભારત રશિયા પાસેથી ઓઇલ ખરીદે છે તેનાથી હું ખુશ નહોતો, પણ આજે તેમણે મને ખાતરી આપી કે તેઓ રશિયા પાસેથી ઓઇલ ખરીદશે નહીં. આ એક મોટું પગલું છે. હવે અમારે ચીન પાસેથી પણ એવું જ કરાવવું પડશે. હકીકતમાં અમેરિકાએ રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ઓગસ્ટ 2025માં ભારત ઉપર 25% વધારાનો ટેરિફ લાદી ચૂક્યો છે. અગાઉ 25% પારસ્પરિક ટેરિફ લાદ્યો હતો, જેનાથી ભારત ઉપર કુલ 50% ટેરિફ થયો હતો. જો કે ભારતે હજુ સુધી રશિયન તેલ ખરીદી અટકાવવા અથવા ઘટાડવાના કોઈ ઈરાદાની પુષ્ટિ કરી નથી. દરમિયાન ટ્રમ્પના દાવા બાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પથી ડરવાનો આરોપ લગાવ્યો. રાહુલ ગાંધીએ એક્સ ઉપર લખ્યું, પીએમ મોદી ટ્રમ્પથી ડરેલા છે. ટ્રમ્પને નિર્ણય લેવાની અને ભારત રશિયન તેલ નહીં ખરીદે તેવી જાહેરાત કરવાની મંજૂરી આપે છે. બીજું, વારંવાર ઇનકાર છતાં અભિનંદન સંદેશા મોકલવાનું ચાલુ રાખે છે. ત્રીજું, નાણામંત્રીની અમેરિકાની મુલાકાત રદ કરે છે. ચોથું, ઇજિપ્તમાં શર્મ અલ શેખ સમિટમાં હાજરી આપતા નથી. પાંચ, ઓપરેશન સિંદૂર પર ટ્રમ્પનો વિરોધ કરતા નથી.